નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? આજે શાળાની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આપણે એક સરસ મજાનો નવતર પ્રયોગ અમલ કરવા જઈ રહ્યા છે. ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ માંથી કુમારપાળ દેસાઈ સાહેબનો આજનો જે વિચાર છે એ વિચાર આપને રજૂ કરવા જઈ રહ્યો છું. તો ખૂબ શાંતિથી આપણે આ વિચારને સાંભળીશું અને એનું મનન અને મંથન કરીશું. વિચારનું નામ છે ઓગળી જઈએ તો આનંદ પ્રાપ્તિ. ઓગળી જઈએ તો જ આનંદ પ્રાપ્તિ. તો વાત કરીએ, રસ્તા પર ચાલતો માનવી ખરેખર રસ્તા પર ચાલે છે ખરો? એના પગ એ માર્ગ પર આગળ ચાલવાની ક્રિયા કરતા હોય છે, પરંતુ માત્ર પગ જ ચાલતા હોય છે. આખો માનવી ચાલતો હોતો નથી. ચાલતી વખતે જરા તમે જોશો તો એ મનમાં ને મનમાં કશુંક ને કશુંક વિચારતો હશે. એ વિચારને આધારે ચાલવાની સાથે સાથે એના હાથ વીંઝતો હશે, એના હોઠ ફડફડાવતો હશે. ચાલતી વખતે માણસની ચેષ્ટા એના અંદરના વિચારની ચાડી ખાતી હોય છે. એનું રસ્તા પરનું ચાલવું એ માત્ર બાહ્ય ક્રિયા છે. એની અંદર ભીતરમાં બીજું ઘણું બધું ચાલતું હોય છે. ભોજન કરવા બેઠેલી વ્યક્તિને જરા તમે ઝીણવટથી જોશો તો એ કોળીઓ તો ખાતી હોય છે, પણ એનું મન તો કોળિયામાં કે ભોજનમાં હોતું નથી. માત્ર ભોજનના સ્વાદની પરીક્ષા કરવા માટે એ જ્યારે પ્રયાસ કરે છે, એટલી ક્ષણ એનું મન ભોજનમાં રત હોય છે. બાકીનો બધો સમય એ મોંમાં કોળીઓ મૂકતી હોય છે, પણ યંત્રવત રીતે. એનું મન સાવ જુદી જ બાબત વિચારતું હોય છે. ખાતો તો હોય છે, પણ ખાતા ખાતા એનું જે મન છે એ બીજી વિચારોમાં વીંટળાયેલું હોય છે. આ જ રીતે માણસને ઝીણવટથી જોઈએ તો ખ્યાલ આવે કે જે કંઈ કરે તે ઉપર ઉપરનું છે, માત્ર ક્રિયા માત્ર, બાકી અંદર શું ચાલે છે એ તો એ જ જાણે. એનો આ દ્વિમુખી ભાવ એને ચાલવાનો આનંદ કે ભોજનની મજા આપતો નથી. એનું વ્યક્તિત્વ વિચ્છિન્ન રહે છે અને તેથી જ એકાગ્રતા સાધી શકતો નથી.
પરિણામે ભોજન કરે છે ત્યારે એને દુકાનના વિચારો આવે છે અને દુકાને જાય છે ત્યારે ભોજનના વિચારો સતાવે છે. જે કાર્ય કરે તેમાં ડૂબી જતો નથી, તેથી એના આનંદથી વંચિત રહે છે. ઘરમાં કે બહાર, વ્યવસાયમાં કે અધ્યાત્મમાં સગળે આ એકલક્ષિતા ફળદાયી બનતી હોય છે. જે ડૂબી જાય છે તે જ એકલક્ષિતા કેળવી શકે છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે કોઈ પણ વસ્તુમાં આપણે અંદર ડૂબી જઈએ ત્યારે જ આપણને સફળતા મળતી હોય છે, ત્યારે આપણને કંઈક કર્યાનો આનંદ મળતો હોય છે. એ આ વિચારનો આજનો આપણો સાર છે. તો ફરી નવા વિચાર સાથે મળીશું. અસ્તુ, આવજો.